Hello guys, good evening, Har Har Mahadev, જય શ્રી રામ. ફરીથી નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જીત, તબિયત શું કે?
ના, બસ ઉધરસ થઈ ગઈ છે.
ઉધરસ જોરદાર થઈ ગઈ, પણ થઈ ગઈ. જીત કે હાલ તને shopping કરવી છે તો કરાવી દઉં. તો ગાઈસ, તમારી પાસે ઉધરસનો કોઈ ઈલાજ હોય તો જરા કમેન્ટ કરીને કહેજો ને અને બઈને રહેજો વ્લોગમાં. તમે નવરાત્રીની shopping કરી કે નહીં પણ તમારે કમેન્ટ કરી અને કહેવાનું છે. હાલો, જીતને ઉધરસ આવે ને તે પહેલા આપણે નીકળી જઈએ. તો આપણે ફાઇનલી જામનગર પહોંચી ગયા અને આપણે લઈ લીધી છે મસ્ત મજાની ગરમા ગરમ કોફી. તો પીવા આવી છે.
હા, ચા હતી મેં પી લીધી. તો તમને કપ બતાવવા.
હમ નગર જીત કપ બતાવો. આપણો ફોન ને એના સેટિંગમાં રહ્યા ને ઓલા કે ને માઇક ના ને એના ત્યાં જીતે પી લીધી કોફી, સોરી ચા, અને મેં પીધી કોફી.
ચા પીવાઈ ગઈ.
હવે જીત પાસેથી ટકા કરાવવાની શરૂઆત કરી દીધી છે. હવે હાલો જીતના ટકા કરાવવા માંડી. જો આપણે ફાઇનલી નીકળી ગયા અત્યારે જામનગરના રસ્તા ઉપર ને ક્યાં પહોંચ્યા જીત? વિક્ટોરિયા પુલ પહોંચ્યા ને શરૂ સેક્શન રોડે બજાર છે, અહીંયા આપણે જવાનું છે. અને હવે જોઈએ હવે હું કરે, હું shopping કરાવે એ નહીં. જીતી દસ ટકા તબિયતમાં ફેરફાર થઈ ગયો, દસ નહીં સોરી નેવું ટકા, દસ ટકા નથી થયો. એટલે આપણે આજ shopping કરવા આવ્યા છીએ. હવે તમે આગળ જજો, બન્યા રહેજો બ્લોગમાં, પાછા ભૂલતા નહીં પૂરેપૂરો બ્લોગ જોવાનો. તો ગાઈસ જો ફાઇનલી છે ને આ નવો પુલ બને છે અને કાલે કદાચ લગભગ નવ્વાણું માંથી એક ટકા નરેન્દ્ર મોદી ઉદઘાટન કરવા આવવાનો છે આનું અને ભુજિયા કોઠાનું બેયનું. જો અહીંયાથી તમે જોઈ શકો, અહીંયા અહીંયા જઈએ તો સાત રસ્તા સર્કલ, લાલ બંગલા, જકાત જનતા ફાટક ને દ્વારકા, એવી રીતના તમે જઈ શકો. ને જો જામનગરની ટ્રાફિક હો. દર વખતે આપણે shopping છે ને નવરાત્રીની દિવાળીની બધાની રાજકોટથી કરી, પણ આજ વખતે મને એમ થયું કે મોજીલા જામનગરમાંથી કરવી છે. તો હવે જીતને ફાઇનલી લઈને આપણે આવી ગયા હતી અને મસ્ત જો આપણે જઈએ shopping કરવા. તો ગાઈસ જો ફાઇનલી આપણે પીયુ અને જાનકીની ચોલી લઈ લીધી છે. આપણી ચણિયા ચોરીનો તો મેં નથી પડ્યો, પણ પીયુ અને જાનકી હાટુ ચણિયા ચોરી લઈ લીધા છે. એ હવે ઘરે જઈને રાજી થશે. એટલે કાલે આપણે એને લઈ આવશું ટાઈમ મળે ત્યારે પીયુ ને જાનકીને ચણિયા ચોરી. એટલે નાલો હવે આપણે એના હાટુ કંઈક બ્રેસલેટ બ્રેસલેટ લઈ લે. જો ફાઇનલી આપણે પીયુની shopping થઈ. આપણી shopping હવે કરશું ગર્લિશમાંથી, કારણ કે અહીંયા આપણો કઈ મેળ પડતો નથી. આપણે લેવું છે થોડુંક યુનિક પણ વેસ્ટર્ન લેવું છે. આપણે ચણિયા ચોરીમાં નો મેળ આવ્યો, તો હવે આપણે જવું ગર્લિશમાં, પટેલ કોલોની. ગાઈસ જો આપણી shopping તો પીયુની જાનકીની થઈ ગઈ છે. અધરવાઇઝ મારી નહીં થાય ને તો પણ ચાલશે, કારણ કે મેન તો પીયુ ને જાનકી આ વખતે ગરબીમાં રહી છે, તો એમના માટે આપણે shopping કરવા તો આવ્યા હતા. અને જો shopping થઈ ગઈ છે અને હવે આપણે છે ને એક મસ્ત મજાનું મોમાઈ ઢોસા હાઉસ ગોતીએ છીએ અને એ મળી જાય ને એટલે ઠૂસી લેવાનું છે. ભૂખ એવી આપણને લાગી છે અને મજા આવી જશે ઢોસા ખાવાની. અત્યારે ભૂખ લાગી હોય ને ત્યારે આમ અલગ જ આનંદ હોય.
હું અને જડ્ડુ જો મમ્માઈ ઢોસા ઉસે આવી ગયા જી એક નંબરના ઢોસા ખાવા. આના ઢોસા અત્યારે જામનગરમાં બહુ ફેમસ છે, વાયરલ છે. તો હાલો બધા ઢોસા ખાઈ. આપણને એને ઉપાધિ એક ઈ છે કે જો આ ઢોસા આપણે પહેલી ટાઈમ ટ્રાય કરીએ. હાલો આપણો ઢોસો આવી ગયો, પછી મળીએ. જો જીત આપણને ઢોસો ટ્રાય કરીને કહેશે કે એવો લાગ્યો એ, બરોબર ને?
ના, સરસ છે, મસ્ત છે.
ભાવ્યો? હાલો બરોબર, જીતનો જીત કે છે ઢોસો ઓકે છે. જો આપણે મસ્ત મજાની કે ને મોર્નિંગ મોર્નિંગ થઈ ગઈ છે અને જો આપણે તૈયાર થઈ ગયા છીએ નાહી ધોઈને ફ્રેશ. અને કોઈ દી નાસ્તો ન કરવાનો હોય ને, અને નાસ્તો તો કરતા જ હોય, પણ કોઈ દી સવાર સવારના પોરમાં નાસ્તો ન કરવાનો હોય ને, આજે અમારે નાસ્તો કરવાનો છે. એ પણ મારો ફેવરેટ ટોસ અને કોફીનો. બધા ચા ટોસ ખાતા હશો, મને ચા ટોસ અને કોફી ખાય. તો ભાઈ હવે મસ્ત મજાનો નાસ્તો કરવાનો છે. એ પણ કોફી નહોતી ને તો બાજુના ઘરે જ લેવા જવું પડ્યું અમારે. સવાર સવારના પોરમાં આપણે કોફી લઈ આવ્યા એને ઘરેથી. અને જો મસ્ત મજાની કોફી આવી ગઈ આપણી. તો હાલો બધા કોફી પીવા અને નાસ્તો કરવા. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરીથી નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ જો મસ્ત મજાના આપણે રેડી થઈ ગયા છે ને આપણે જવાનું છે આજે મેડી માતાએ ખજૂરી ગામ કરી છે ને ત્યાં આપણે ઘણી વખત એક વખત જઈએ, તમે આગળ વ્લોગમાં જોયું હશે. આજે પણ આપણે ત્યાં જ જવાનું છે અને ફૂલ ફેમિલી સાથે આપણે એન્જોય કરવાનું છે. અને કાલથી નવરાત્રી ચાલુ થાય છે, તો મારા અને મારા પરિવાર તરફથી નવરાત્રીની આ બધાને હાર્દિક હાર્દિક શુભકામના. ખૂબ ખાજો, ખૂબ રમજો, ખૂબ નવા નવા ચણિયાચોળી પહેરજો અને ખૂબ પૂજા પાઠ કરજો. તો ભાઈ મારા અને મારા પરિવાર તરફથી તમને પણ નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. પછી મળશું આપણે કયા વ્લોગમાં એ તમને પણ નથી ખબર. એટલે હવે I hope કે પેલા તમે બધા મજામાં છો. અમે તો અત્યારે ફૂલ મજામાં નથી, પણ તોય આપણે અમુક કામ કરવાના હોય તો આપણે જવું જ પડે. તો એ રીતના જો આપણે નીકળી જવાનું છે અત્યારે રસ્તામાંથી છોકરા નાસ્તો લેવાનો છે અને પછી તમને આગળ જઈને મળીએ. સો ગાઈસ જો ફાઇનલી આપણે મોરપરના પાટીએથી વળી ગયા છીએ અને જે ફોર વ્હીલ લઈને ગયા છે ને એ તો બધા પચી ગયા એવું કીધું છે. અને હજી કાકા આવે છે પાછળ, પછી ભાઈની સાથે છે એ હવે આગળ નીકળી ગયા પાછળ રહી ગયા, અમે વાતું હતા ને તો કઈ ખબર ના પડી. અને હવે તો ગાઈસ ખજૂરી જવાનો રસ્તો જોરદાર થઈ ગયો છે અને મજા જ આવે છે અલગ. પેલા રસ્તો છે ને અમે આવતા ને પેલા હું મારા મેરેજ નહોતા થયા અને એકાદ બે વખત અમે આવ્યા ને ત્યારે આ રસ્તો બહુ એટલે બહુ ખરાબ હતો, પણ અત્યારે એક નંબરનો બનાવ્યો છે. અને અહીંયા જ આજુબાજુમાં જો ઓલી સૌની યોજનાનું નરેન્દ્ર મોદીએ ઉદઘાટન કર્યું તો એ પણ હમણાં આગળ આવશે, એ તમને હું બતાવીશ. તો ગાઈસ જો ફાઇનલી આપણે હવે પહોંચવા આવ્યા છીએ. હવે લગભગ પાંચ જ કિલોમીટર આપણે છેટાઈ અને મસ્ત મજાના વ્યૂ જોતા જતા આપણે એન્જોય કરતા કરતા આવેલા જઈએ. અને જીત આગળ જે ગાડી હલાવે એ જીતને કહું તમે ગાડી હાંકવામાં ધ્યાન દેજો, નકર ત્યાં ગાડી ન દેતા. અને મસ્ત મજાના નાના નાના ગામડું છે આજુબાજુમાં, એટલે મસ્ત મજાના નાના નાના કેને કે મંદિરો આવે છે મસ્ત મજાના. અહીંયા સૌની યોજનાનું બધું થયું હતું તે સમયે સદભાવના આશ્રમ દ્વારા બધા ઘણા બધા નાના નાના અહીંયા ઝાડવા વાવવા આવ્યા છે. એટલે વેધર એકદમ મસ્ત છે, એમ જો તમે જોઈ શકો છો તમે પાછળ. અને બીજું તો કાંઈ નહીં ગાઈસ, આજે પાછો મેલડી માતાજીના મંદિરે આવો છે મારા પરિવાર તરફથી બધાયથી. એટલે મસ્ત એન્જોય કરવાનું છે અને મસ્ત વાજે મારો પરિવાર ભેગો થયેલો છે. એક વાત કહું, જિંદગીમાં તમે બધું હોય તમારી સાથે પણ પરિવાર ન હોય ને તો ઓલું લાગે. એટલે પરિવારથી મોટો કોઈ વાર નથી અને પરિવારથી મોટો કોઈ તહેવાર નથી. તો ગાઈસ હવે આગળ આપણે હાલ્યા જઈએ. મસ્ત મજાનો વ્યૂ હું જોઉં. જો અહીંયા એને નરેન્દ્ર મોદીએ એને ઉદઘાટન કર્યું હતું સૌની યોજનાનું, એ આવી ગયું છે. અને વ્યૂ જોવો તમે, તમે આબુ આવ્યા હોય ને એવા વ્યૂ આવે, બરોબર ને જીત? જાલી સાઈડ પાણી એ મસ્ત મજાનું. હજી આપણે અહીંયા જો આગળ જાવું ને આજે કદાચ તો હું તમને બતાવીશ, તેથી ઓલા વ્લોગમાં જોજો તમે, એટલે ખબર પડી જશે. અહીંયા મસ્ત કે ને ડેમ જે આખો ડેમ ઉપરથી જવું હોય ને અહીંયા ચડી જવાનું. ડેમ ઉપરથી જવું હોય ને તોય તમે જઈ શકો આગળ ગામડે, પણ આપણે અત્યારે નહીં જઈએ, આપણને ખબર ન હોય ગઈ એ ચાલુ હોય બંધ હોય. તો મસ્ત મજાનું જે અહીંયા ઉદઘાટન કર્યું હતું. હવે આપણે ખજૂરી પહોંચી ગયા એની માતાજીના મંદિરે. ગામ હજી આગળ છે, એની માતાજીનું મંદિર રહ્યું ને અહીંયા નેરને કાંઠે જ છે, એ તમને બતાવું. આપણે હવે ખજૂરી પહોંચી ગયા અને મસ્ત તાવો કરવા માંડ્યા. ફુવાની તો વેલા જ આવતા રહ્યા હતા મોઢું ધોયા વગરના. અને જો આ એતાંશ રમે છે અને ભાભી એ મસ્ત શાક સુધારવા માંડી ગયા છે ભાઈ. અને કારું કરીએ ને આપડા તો ગીસોડા સુધારવા માંડી ગયા છે. અહીંયા તો બધાને કામ કરવું પડે, નકર કોઈ આપણને ખાવાય ન દે. હાલો જલ્દી જલ્દી કામ કરી લઈ, પછી આપણે મસ્ત તમને મંદિરના દર્શન કરાવીશ. અને હજી તો ધજા ચડાવવાની છે ને, આપણે ફરી આપણે ધજા ચડાવશું, આખો પૂરેપૂરો વિડીયો બનાવી, તમે બધા જોજો.
ચુંદડી ઓઢાડવાની છે, ધજા ચડાવવાની છે, ધજા ચડાવવાની છે, ચુંદડી ચડાવવાની છે, નારિયેળ વધારવાનું છે,
એ બધું કરવાનું એ ભાઈ ફઈ કીધું એ મુજબ.
બધું.
અને હવે મારી બધા રહેતા રહેતા બધા વ્લોગ બનાવવાનું શીખી ગયા છે.
કોઈ તો બની ગયા હવે.
અને જો બધા છોકરાની રમે છે, હજી જઈને આવ્યો નથી, રાહ જોઈ હતી જૈનિકની. આપણે અહીંયા હવે પહોંચી ગયા, બધા આવી ગયા. અને જો શાક મોરી લીધું આપણે, હવે આપણે બાપા મંડ્યું અને બાપીને આપણે ઊંધિયું કરશું. જો બાજુમાં અહીંયા ફાઇનલી નેર હતી, તો અહીંયા સુનિલભાઈ બેઠા બેઠા જો મસ્ત મજાનું માછલાને પાપડી ગાંઠિયા ખવડાવે છે, ચિરાગ મમરા ખવડાવે છે. અને માછલા જુઓ કેવા મસ્તીના છે, જરાક કમેન્ટ કરીને કહેજો. જો આમથી નેર આવે છે, અત્યારે તો પાણી નથી, પણ જ્યારે આ પાણી છોડતા હશે ને ત્યારે તો બહુ મસ્તીનું પાણી આવતું હશે. અને સુનિલભાઈને બધા નાખી દે. જેનું હાવ કે ભૈયા જો અત્યારે જેનું ની બધા આમાં ઘા કરી કરી નાખે છે. અને જો અહીંયા માછલા જુઓ છે ને, માછલા દેખાતા હશે તમને. આ છે ને ગાઈસ તો જ મોજ છે જીવનમાં. એટલે ગાઈસ ફાઇનલી જો અહીંયા બધા ચાપડીની તૈયારી કરવા માંડ્યા છે. તો શીતલ કાકી અને છાયા કાકી મેન કારીગર છે અમારે. એ જેનું છાયા કાકી મેન કારીગર છે ને જેને તું બોલમાં તો એ છાયા કાકી મેન કારીગર હે ને કર્યું. તો સો ગાઈસ જો અત્યારે ગ્રેવીની તૈયારી કરવા માંડી ગયા છે. જો ગ્રેવી ગ્રેવી વઘારી દઈએ આપણે ડુંગળીની ને બધાની.
હવે ગ્રેવી થાય છે, જો મસ્ત મજાના લીમડાના પાણી ગ્રેવી બધું નાખી દીધું છે આપણે. શાક એક નંબરનું આપણે બનાવવાનું છે. જીગો ઉતારે છે વિડીયો. તાપ જગાવ્યો છે એટલે છે ને જરા તો વધારે વાર ન લાગે, એટલે મસ્ત મજાની ગ્રેવી થઈ જાય. અહીંયા કઈ મિક્સર ન હોય એટલે આવી રીતના જુગાડ આપણે કરવો પડે છે. હવે પેલા ગ્રેવી કરશું, પછી મસ્ત હાથેથી રન કરશું, તમને આગળ બતાવીએ. તડકાના લાલ ઘૂમ થઈ અને મસ્ત મજાના ઘરે આપણે પહોંચી ગયા. હવે આપણે મસ્ત મજાનું થોડુંક વાર લંબાઈ દેવાનું છે ને પછી આપણે જવાનું છે રાત્રે બારે એક શૂટ માટે. પછી હાલો મળીએ આગળ આગળ જોઈએ. ગાઈસ, હવે ફાઇનલી આપણે મૂવી ડેટ માટે રેડી થઈ ગયા છીએ. આપણો શો છે મસ્ત મજાનો સાડા નવનો, Jolly L L B three, full comedy movie, mind fresh થઈ જાય. તો એ તમે બધાએ જોયું કે નહીં જરા કોમેન્ટ કરી અને કહેજો પાછા. અને જીત રેડી થઈ, ખબર જ છે કે મારા કરતાં તમે ખબર જ છે તમને બધાને કે મારા કરતાં એને વધારે રેડી થવાનું. મારે તો કંઈ નહીં, આ એકદમથી આમ ફેરવો, એકદમથી આમ ફેરવો તો કે રેડી. ચાલો બધા મૂવી ડેટને જોઈ જોઈનિંગ કરજો અને જોજો, અને મજા આવે તો like, share, subscribe and comment કરી દેજો. ગાઈસ, આપણે જો ફાઇનલી ગજાનંદે પહોંચી ગયા. આપણું ફેવરેટ રિસોર્ટ છે, અહીંયા પહોંચી ગયા. જીતનની ગાડીમાં એની ફાંકી કાઢે છે. આ જોવો તમે લુક્સ, મારો લુક જોવો તો પછી બીજું બધું જોજો. તો ગાઈસ, આપણે જવાનું છે આજે જોલી એલએલબી થ્રી. તો ગાઈસ, હજી તો કંઈ આવ્યું નથી. હવે અમે જવાની તૈયારી કરીએ છીએ. અંદર જઈને આપણી ટિકિટને ફટાફટા પાડશું ત્યાં તો લાગે છે કે ટાઈમ થઈ જાય. હવે જીતને કહું છું જલ્દી રાખો તો કંઈક નાસ્તો બાસ્તો કરીએ, નગર પછી અધરવાઇઝ વખતે પડીકા તો આપણે લાવ્યા જ છીએ ફેવરિટ. અને બાકી તો હવે આપણે જઈએ હમણાં, બરોબર? જીત શું કહીએ?
હવે આવી ગયા છે બધો નાસ્તો ને એવું લઈને.
હાલો હવે હાલો. તો ગાઈસ હાલો હવે આપણે મળીએ અંદર જઈ. જો ગજાનન રિસોર્ટે પહોંચી ગયા અને આજ વખતે તો જો મસ્ત મજાનું આપણે ફૂલ સ્લીવનું ટી શર્ટ પહેર્યું હતું. ઓલી વખતે પછી આપણે છે ને આમ બે થઈ ગયા હતા, એટલે પછી આપણે મસ્ત મજાનું ફૂલ ફૂલ સ્લીવનું ટી શર્ટ પહેરીને આવ્યા છીએ. અને જો જીત શું કે જીત તબિયત
હમ અને હજી ઉધરસ ફૂલ શરદી થઈ ગઈ છે.
આવે જ છે, એટલે આવે જ છે. તો આપણે મૂવી તો જોવાનું છે અને કાલથી ચાલુ થઈ જાય નવરાત્રી, એટલે પછી ક્યાંય આપણે બહાર નથી નીકળવાનું, નવે નવ દી ઘરે રહેવાનું છે.
હા.
પછી આપણે મળશું ક્યારેક નવા મિની વ્લોગમાં. જો આપની પાણીપુરી આવી ગઈ છે, ત્રીસ રૂપિયાની છ નંગ પાણીપુરી, એટલે કેટલી થઈ?
હમ.
પાંચ રૂપિયાની એક પાણીપુરી અત્યારે હું ખાઉં છું. તમે બધા કેવી કેટલા રૂપિયાની પાણીપુરી ખાધી ને એ કમેન્ટ કરજો. ગાઈસ જો આપણે ફાઇનલી ટિકિટ લઈ અને આવી ગયા છીએ જોલી એલએલબી થ્રી જોવા.
હા.
આજ વળી કે નાસ્તો મળી જાય. નેક્સ્ટ ટાઈમ આગળ આવ્યા હતા ને અમે આની પહેલા, તો એમાં કાંઈ નહોતું મળ્યું. હું અને જીજો આપણું થિયેટર હોય ને એમ જઈ ગઈ.